DNTV, a leading local news channel of Vadodara.
Maliya Hatina તાલુકાના ચોરવાડ રોડ રેલવે સ્ટેશનનું રૂપિયા 9 કરોડ 80 લાખના ખર્ચે નવીનીકરણ કરવાના કામનો ઈ ખાતમુહૂર્ત કરવામાં આવ્યો. વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીએ વિડીયો કોન્ફરન્સ દ્વારા ઈ ખાતમુહૂર્ત કર્યું છે, ત્યારે આ પ્રસંગે એક સમારંભ યોજવામાં આવ્યો હતો. આ સમારંભમાં ભાવનગર રેલવે ડિવિઝનના અધિકારીઓ કમલેશભાઈ મીણા, નવીનભાઈ બામણિયા, સ્થાનિક આગેવાનો કેતનભાઈ ચુડાસમા, વિકાસભાઈ કરગઠિયા, મંથનભાઈ ડાભી, ચંદુભાઈ મકવાણા, રણજીતભાઈ યાદવ, પરેશ ગરચર, સરપંચ બાબુભાઈ, ઉપસરપંચ રાજેશભાઈ તેમજ આગેવાનો મોટી સંખ્યામાં હાજર રહ્યા હતા. આ કાર્યક્રમમાં સ્કૂલની બાળાઓએ વિવિધ સાંસ્કૃતિક કાર્યક્રમ રજૂ કર્યા હતા. ભાવનગર રેલવે ડિવિઝન દ્વારા વિદ્યાર્થીની બાળાઓને પુરસ્કાર પણ આપવામાં આવ્યા હતા. આ કાર્યક્રમને સફળ બનાવવા માટે રેલવે વિભાગના પુષ્કરભાઈ ચૌધરી, શૈલેષભાઈ મહેતા, સુમાત્રા બિશ્વાન સહિતના રેલવે કર્મચારીઓએ ભારે જહેમત ઉઠાવી હતી. સરકાર દ્વારા ચોરવાડ રોડ રેલવે સ્ટેશન નવેસરથી અત્યાધુનિક બનાવવા માટે 10 કરોડની ગ્રાન્ટ ફાળવતા આ વિસ્તારની જનતામાં આનંદની લાગણી ફેલાઈ છે.